ભરૂચ શહેર અને જિલ્લામાં હોળી ધૂળેટીની ઉજવણી માટે બજારો તો સજ્જ થઈ ગયા છે, પણ મોંઘવારી વચ્ચે હજી ઘરાકીએ ગતિ પકડી નથી. વધતી મોંઘવારી વચ્ચે રંગોના પર્વ હોળી ધૂળેટીમાં આ વખતે પણ ભાવોમાં તેજી જોવા મળી રહી છે. બોર્ડની પરીક્ષાઓ પૂર્ણ થતા હવે ઘરાકી પણ છેલ્લા દિવસોમાં ગતિ પકડે તેમ વેપારીઓ અનુમાન લગાવી રહ્યા છે. હોળીની હુતાસણીના ખજૂર, ધાણી, ચણા, નારિયેળ સહિતના ભાવોમાં આ વખતે પણ વધારો જોવા મળી રહ્યો છે. તો રંગોના પર્વના ગુલાલ અને અન્ય કલરો સાથે અવનવી પિચકારીનું માર્કેટ પણ ગરમ છે. ભરૂચમાં Shaktinath link road, station road, Jyotinagar સહિતના સ્થળે હોળી ધૂળેટી પર્વને લઈ હાટડીઓ મંડાઈ છે, પણ હજી જોઈએ એવી ઘરાકી નીકળી નથી. હવેના છેલ્લા દિવસોમાં ઘરાકીનો ટ્રાફિક જામ સર્જાય તેવી ધારણા વેપારીઓ સેવી રહ્યા છે.
અને મકાઈની દાણી છે, સફેદ જુવારની દાણી છે, લાલ જુવારની દાણીનો ભાવ છે એકસો સાઠ રૂપિયા કિલો, મકાઈની દાણીનો ભાવ છે બસો રૂપિયા કિલો. ગયા કરતા ગયા વર્ષ કરતા ભાવ વધારે છે અમારો. બે દિવસ બાકી રહ્યા છે હવે અને ઘરાકી નીકળશે હવે. ને અમારે સેવ છે, ઘઉંની સેવ બી છે અને ખજૂરો છે, બધા ચણા છે, ખારી સિંગ છે, ખજૂર અલગ અલગ વેરાયટી છે બધી.
હું દર વર્ષે હોળીનો ધંધો કરું છું અને બે ત્રણ વર્ષથી આ વખતે ભાવમાં થોડો ઘણો વધારો છે. જુવારની ધાણી ગયા વખતે સો રૂપિયા ભાવ હતો, આ વખતે એકસો ને વીસ રૂપિયા, એકસો ચાલીસ રૂપિયાનો બજાર છે. અને પોપકોર્ન જે ગયા વર્ષે અમે લોકોએ દોઢસો રૂપિયા વેચેલો, આ વર્ષે બસો રૂપિયાનો ભાવ છે. સિંગના ભાવમાં થોડો ઘટાડો છે, એમાં સો રૂપિયા, એકસો વીસ રૂપિયા અલગ અલગ ક્વોલિટી આવે છે. ખજૂરની અંદર બી સો રૂપિયા છે, એકસો વીસ રૂપિયા છે, દોઢસો રૂપિયા છે, ત્રણસો રૂપિયા છે, અમુક અલગ અલગ ક્વોલિટી આવે છે.